નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ આઠ, વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ ચાર, પાઠનું નામ છે દહન અને જ્યોત, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ આઠ પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પ્રશ્ન એક છે, સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ બાજુના ખાનામાં લખવાનો છે. નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ છે? ઓપ્શન સી લાકડું, જે સળગી શકે તેવો છે. નીચેનામાંથી કયો પદાર્થ અદહનશીલ છે, એટલે કે સળગી ન શકે તેવો પથ્થર આવશે. ત્રીજું છે, દહન થવા માટે નીચેનામાંથી કઈ બાબત આવશ્યક છે, શું જરૂરી છે? તો આપેલ તમામ, બળતણ પણ જોઈએ, હવા પણ જોઈએ અને જ્વલન બિંદુ સુધીનું તાપમાન પણ જોઈએ. ચોથું છે, એલપીજી બળતણનું દહન કેવા પ્રકારનું છે? તો તેમાં આવશે ઓપ્શન એ ઝડપી દહન. પાંચમું છે, ફટાકડાનું દહન કેવા પ્રકારનું દહન છે? ઓપ્શન ડી એ અને સી બંને. જ્યોતના કયા ભાગનું તાપમાન સૌથી વધુ હોય છે? ઓપ્શન બી સૌથી બહારના ભાગનું. સાતમું છે, એક બળતણના બે કિલોગ્રામ જથ્થાનું દહન કરતા સાઠ હજાર કિલો જૂથ ઉષ્મા ઉર્જા ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, તો તે બળતણનું કેલરી મૂલ્ય કેટલું થાય? ઓપ્શન સી ત્રીસ હજાર કિલો જૂથ કિલોગ્રામ જેટલું. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા છે, જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે છે તેને પદાર્થનું જ્વલન બિંદુ કહે છે. બીજું છે, સોની જ્યોતના મધ્ય ભાગનો ઉપયોગ ચાંદી પીગાળવા માટે કરે છે. દહનને લીધે ઉત્પન્ન થતો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે. ચોથું છે, સીએનજીનું પૂરું નામ કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ છે અને એલપીજીનું પૂરું નામ લિક્વાઇડ પેટ્રોલિયમ ગેસ છે. ટૂંકમાં જવાબ આપવાનો છે. તેમાં પહેલું છે, દહન એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. દહનના પ્રકાર જણાવો, તો તેમાં ઝડપી દહન અને સ્વયંસ્ફુરિત દહન અને વિસ્ફોટ. ત્રીજું છે, જ્વલનશીલ પદાર્થના ઉદાહરણ આપો. તેમાં પેટ્રોલ, આલ્કોહોલ, એલપીજી, સીએનજી વગેરે.
ચોથો પ્રશ્ન છે, એસિડ વર્ષા માટે જવાબદાર વાયુઓના નામ જણાવો. તો તેમાં સલ્ફર અને નાઇટ્રોજન અને ઓક્સાઇડ છે. ગ્લોબલ વોર્મિંગ એટલે શું? તો બળતણના દહનથી પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનમાં વધારાને ગ્લોબલ વોર્મિંગ કહે છે. અને છઠ્ઠો પ્રશ્ન છે, બળતણનું કેલરી મૂલ્ય એટલે શું? તો એક કિલોગ્રામ બળતણના સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલરી મૂલ્ય કહે છે. પ્રશ્ન ચાર, આપેલ બળતણના વાયુ, વાયુ બળતણ, પ્રવાહી બળતણ અને ઘન બળતણમાં વર્ગીકરણ કરવાનું છે. તો વાયુ બળતણમાં કુદરતી વાયુ, સીએનજી અને એલપીજીનો સમાવેશ થાય છે. પ્રવાહી બળતણમાં કેરોસીન અને પેટ્રોલનો સમાવેશ થાય છે. ઘન બળતણમાં કોલસો, લાકડું અને છાણાનો સમાવેશ થાય છે. દહનશીલ પદાર્થ અને અદહનશીલ પદાર્થમાં વર્ગીકરણ કરવાનું છે. દહનશીલમાં પેટ્રોલ, કાગળ અને લાકડું આવશે. અદહનશીલ એટલે કે સળગી ન શકે તેવું, તેમાં પથ્થર, ખીલ્લી અને કાચ આવશે. તફાવત આપવાનો છે એલપીજી અને કોલસા વચ્ચેનો. તો એલપીજી વાયુ રૂપી બળતણ છે, જ્યારે કોલસો ઘન બળતણ છે. એલપીજી ઓછું પ્રદૂષણ ફેલાવે છે, જ્યારે કોલસો વધુ પ્રદૂષણ ફેલાવે છે. એલપીજી દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી, જ્યારે કોલસાનો રાખ થાય છે. એલપીજીનું દહન સહેલાઈથી થાય છે, જ્યારે કોલસાનું દહન થતાં વાર લાગે છે. જ્યોતનો મધ્ય ભાગ અને જ્યોતનો બહારનો ભાગ. તો આ જ્યોતના મધ્ય ભાગમાં જ્યોત પીળા રંગની હોય છે, જ્યારે બહારના ભાગમાં ભૂરા રંગની હોય છે. મધ્ય ભાગ અપૂર્ણ દહન થાય છે, બહારનો ભાગ સંપૂર્ણ દહન થાય છે. મધ્ય ભાગ ગરમ હોય છે, જ્યોતનો બહારનો ભાગ સૌથી ગરમ હોય છે. ઓક્સિજનની ઉપલબ્ધતા ઓછી હોય છે, જ્યારે બહારના ભાગમાં ઓક્સિજન વધુ માત્રામાં હોય છે. વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું છે, એસિડ વર્ષાથી ઇમારતો જર્જરિત થાય છે, ખરી વાત છે. બીજું છે, એલપીજી ગેસના સ્થાને લાકડાનો ઉપયોગ કરવો હિતાવહ છે, વિધાન ખોટું છે. ત્રીજું છે, કાર્બન મોનોક્સાઇડ વાયુથી બંધ ઓરડામાં સૂતેલા લોકોનું મૃત્યુ થઈ શકે છે, સાચી વાત છે, કારણ કે કાર્બન મોનોક્સાઇડ હોય અને ઓક્સિજન આપણે જોઈતો હોય, ઓક્સિજન ના મળે તો મૃત્યુ થઈ શકે. લાકડાનું જ્વલન બિંદુ એલપીજી કરતાં ઓછું છે, આ વિધાન ખોટું છે. પ્રશ્ન સાત, વૈજ્ઞાનિક કારણ આપો. તેમાંનું પહેલું છે, રસોડામાં એલપીજી ગેસનો ઉપયોગ વધુ હિતાવહ છે. એલપીજી ગેસ એટલે આપણે ગેસની બોટલ વાપરીએ છીએ તેમાં એલપીજી હોય છે, લિક્વાઇડ પેટ્રોલિયમ ગેસ. તો લાકડા કરતાં એલપીજીનું કેલરી મૂલ્ય ઘણું વધુ વધારે ઘણું વધારે છે. એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. એલપીજીનું જ્વલન બિંદુ ઊંચું હોવાથી તેમાં દહનમાં ઓછો સમય લાગે છે.
બીજો પ્રશ્ન છે, મીણબત્તીનું દહન કરતા જ્યોત મળે છે જ્યારે કોલસાનું દહન કરતા જ્યોત મળતી નથી. તો જ્યોત ઉત્પન્ન થવા માટે દહનશીલ પદાર્થનું વાયુ સ્વરૂપમાં રૂપાંતર થવું જરૂરી છે. મીણબત્તીમાંના મીણ પીગળીને બાષ્પીભવન પામીને વાયુ બને છે, જે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને જ્યોત ઉત્પન્ન કરે છે. જ્યારે કોલસો મુખ્યત્વે ઘન કાર્બન છે, તેમાં બાષ્પીભવન થઈ શકે તેવા ઘટકો ઓછા હોય છે. તેથી કોલસો સીધો જ વાયુમાં રૂપાંતરિત થવાને બદલે સપાટી પર દહન પામીને અંગારા સ્વરૂપે બળે છે, જેના કારણે સ્પષ્ટ જ્યોત જોવા મળતી નથી. દીવાની અંદર અથવા મીણબત્તીમાં જેવી જ્યોત જોવા મળે છે તેવી કોલસામાં નથી જોવા મળતી. ત્રીજું છે, બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. તો બંધ ઓરડામાં કોલસાનું દહન કરવાથી કાર્બન મોનોક્સાઇડ નામનો વાયુ ઉત્પન્ન થાય છે, જે ઝેરી હોય છે. માણસ તેને શ્વાસ દ્વારા અંદર લે છે ત્યારે તે હિમોગ્લોબિન સાથે જોડાઈ જાય છે અને શરીરમાં ઓક્સિજનની અવરજવર રોકે છે. પરિણામે વ્યક્તિમાં ઓક્સિજનની અછત થાય છે, જે માથામાં દુખાવો, બેભાન થવું, મૃત્યુ મૃત્યુ સુધી પણ લઈ જઈ શકે છે. તેથી બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. એટલે કે કોલસાની સગડી સળગાવતા હોય તો બંધ ઓરડામાં સળગાવવી જોઈએ નહીં. ચોથો પ્રશ્ન, પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ હિતાવહ નથી. આપણે કોલસા ઉપર આગ લાગી હોય અને પાણી વેડીએ તો કોલસા ભીના થઈ જાય તો સળગે નહીં, આગ ઓલાઈ જાય. પરંતુ પેટ્રોલથી લાગેલી આગ હોય તે પાણી નાખતા પણ તે ઓલાશે નહીં. કેમ કે પાણી ઉપર છે, પેટ્રોલ ઉપરની સાઈડ આવી જાય છે. પેટ્રોલ અને પાણી બંને એકબીજામાં મિક્સ થતા નથી, એના કારણે પેટ્રોલ ઉપર આવી જાય છે અને પેટ્રોલ સળગતું જ રહે છે. જોઈએ તેનું કારણ, તો પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરે છે. પેટ્રોલથી આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવાથી પેટ્રોલ પાણી પર તરે છે અને સળગતું રહે છે. આથી જ્યાં પાણી ફેલાય ત્યાં સળગતું પેટ્રોલ ફેલાય છે, તેથી આગ વધુ ફેલાય છે. આ કારણે પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં. એમાં પાવડરવાળું જે ફાયર સેફ્ટીની બોટલ આવે છે ને, પાવડરવાળી ટાઈપ એ, તે વાપરી શકાય. પ્રશ્ન આઠ, મીણબત્તીની જ્યોતની આકૃતિ દોરી જ્યોતના વિવિધ ભાગોનું નામ નિર્દેશન કરો. અહીં જ્યોતના અલગ અલગ ભાગો છે તે અહીંયા દર્શાવેલા છે. જે આ ભાગ છે એ સંપૂર્ણ દહનવાળો સૌથી બહારનો વિસ્તાર છે, જે સૌથી ગરમ હોય છે અને અપ્રકાશિત હોય છે. આ વચ્ચેનો ભાગ છે અપૂર્ણ દહનવાળો મધ્યનો વિસ્તાર છે, જે મધ્યમ ગરમ હોય છે અને પ્રકાશિત હોય છે. જેની અંદર સોની છે એ એમાં ઘરેણાં બનાવે છે, મધ્ય ભાગમાં બનાવે છે. સૌથી ઓછો ગરમ ભાગ આ વચ્ચેનો હોય છે. ન દહન થયેલો મીણની વરાળવાળો સૌથી અંદરનો વિસ્તાર જે કાળા રંગનો હોય છે અને આ જે છે એ આખી મીણબત્તી છે.
પ્રશ્ન નવ, પદાર્થને સળગવા માટે તેના જ્વલન બિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. આકૃતિ છ પ્રયોગ વર્ણન કરવાનો છે. તો હેતુ, તો પદાર્થને સળગવા માટે તેના જ્વલન બિંદુ જેટલું તાપમાન જરૂરી છે તે સાબિત કરવું. સાધન સામગ્રી, કાગળની શીટને વાળીને બનાવેલા બે પેપર કપ, પાણી અને મીણબત્તી. આકૃતિ અહીંયા જોઈએ તો મીણબત્તી છે, અહીંયા આ પાણી ભરેલું છે આમાં, અને આ પેપરનો કપ છે. અહીંયા ખાલી પેપર કપ છે અને અહીંયા સળગે છે. હવે અહીંયા થશે શું? તો આની આ જે ખાલી કપ છે એને ગરમી આપી એટલે અંદર હવા છે, અંદર કોઈ પણ પ્રકારનું વસ્તુ ભરેલું નથી. એટલે શું થશે? આ કાગળ છે ગરમ થઈ તેના ઉત્કલન બિંદુ જ્વલન બિંદુ સુધી પહોંચી અને આ કાગળ છે સળગવા માંડશે. જ્યારે અહીંયા પાણી ભરેલો કપ છે એમાં શું થશે? અહીંયા કપને જેટલી ગરમી મળે છે એ બધી ગરમી આ પાણી એ ગરમીને શોષી લે છે અને એ કપને સળગવા માટે એનું જેટલું જ્વલન બિંદુ હોય ત્યાં સુધી કપના તાપમાનને પહોંચવા દેતો નથી. માટે આ આકૃતિમાં જેની અંદર પાણી ભરેલું છે તે કપ સળગતો નથી અને આ ખાલી કપ છે તે સળગી ઉઠે છે. ઓકે, પ્રયોગ સમજાઈ ગયો. હવે તેનું ડિટેલમાં કઈ રીતે લખવું? તો પદ્ધતિ, એક પેપર કપમાં લગભગ પચાસ મિલી પાણી ભરો, બીજો પેપર કપ ખાલી રાખો, બંને કપને અલગથી સળગતી મીણબત્તી વડે ગરમ કરો અને તમારું અવલોકન નોંધો. અવલોકન આપણે જોઈએ, મેં તમને અગાઉ સમજાવી દીધું તેવો જ જવાબ આવશે. તો અવલોકન કરવા જણાશે કે પાણી ભર્યા વગરનો પેપર કપ સળગી જાય છે અને પાણી ભરેલો પેપર કપ સળગતો નથી, તેમાંનું પાણી ગરમ થાય છે. આખરે છેલ્લે નિર્ણય પર આપણે પહોંચ્યા. પાણી ભરેલા પેપર કપને ગરમ કરતા પેપરને મળતી ગરમી પાણી શોષી લે છે. પેપર કપ તેના જ્વલન બિંદુ સુધી ગરમ થઈ શકતો નથી, તેથી તે સળગતો નથી. પ્રશ્ન દસ, તમે મિત્રો સાથે એલપીજીથી ચાલતા સ્ટવની જ્યોત અને મીણબત્તીથી જ્યોતનું અવલોકન કરો. જ્યોતનો રંગ કેવો છે? મિત્રો સાથે ચર્ચા કરો કે શા માટે એલપીજી સ્ટવની જ્યોતનો ઉપયોગ રસોઈ માટે અને મીણબત્તીની જ્યોતનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય છે. તો એલપીજી સ્ટવની વાત કરીએ તો તેની જ્યોત સામાન્ય રીતે વાદળી રંગની હોય છે, કારણ કે એલપીજીનું સંપૂર્ણ દહન થાય છે. જેનું સંપૂર્ણ દહન થતું હોય તેનો રંગ જે સળગતો હોય તેનો રંગ વાદળી હોય છે. તો આ દહન ઊંચી ગરમી ઉત્પન્ન કરે છે અને ધુમાડો કે કાજળ ઉત્પન્ન કરતું નથી, જેથી રસોઈ માટે તે અત્યંત કાર્યક્ષમ છે. કાજળ ઉત્પન્ન ના કરે એટલે શું થશે? જે આપણા જે વાસણો છે રસોઈના તે નીચે કાળા નહીં થાય. ઘણી વખતે ગેસ પૂરો થઈ જવા આવ્યો હોય અથવા ખરાબ ગેસ હોય તો નીચે વાસણ છે એ કાળા થતા હોય છે, જે ખરાબ ગેસ હોય છે એલપીજી. આગળ મીણબત્તીના જ્યોતની વાત કરીએ તો તે મુખ્યત્વે પીળી હોય છે, કારણ કે મીણનું અધૂરું દહન થાય છે. મીણબત્તીની જ્યોત ઓછી ગરમ હોય છે અને તે ધુમાડો તથા કાજળ પણ ઉત્પન્ન કરે છે, તેથી તે મુખ્યત્વે પ્રકાશ મેળવવા માટે ઉપયોગી છે, રસોઈ માટે તે ઉપયોગી નથી.
નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આ ફકરો છે તમારે બે થી ત્રણ વખત વાંચી જવાનો છે. આ ફકરો વાંચ્યા બાદ આપણે પ્રશ્નોના જવાબ મેળવીએ. પહેલું છે, તાજમહેલની સુંદરતા કેમ ઘટી રહી છે? તો તાજમહેલની સુંદરતા એસિડ વર્ષાના કારણે ઘટી રહી છે. એસિડ વર્ષાના લીધે તાજમહેલની દિવાલો પર પીળાશ પડતા રંગ થઈ જાય છે. બીજો પ્રશ્ન છે, વાહનો અને કારખાનાના ધુમાડામાં કયા ઝેરી વાયુ હોય છે? તો તેમાં સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુ હોય છે. ત્રીજો પ્રશ્ન, એસિડ વર્ષા થવાનું કારણ શું છે? તો એસિડ વર્ષા થવાનું મુખ્ય કારણ વાહનો અને કારખાનાના ધુમાડામાંથી નીકળતા સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુઓ છે. આ વાયુઓ વાતાવરણમાં ભરી વરસાદના પાણી સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને એસિડ બનાવે છે, જે વરસાદ સ્વરૂપે નીચે પડે છે અને એસિડ વર્ષા કહેવાય છે. ચોથો પ્રશ્ન, એસિડ વર્ષાથી શું નુકસાન થાય છે? તો એસિડ વર્ષાથી ઇમારતો અને જમીનની ગુણવત્તાને નુકસાન થાય છે. તે ઇમારતોના રંગને બદલી નાખે છે, તેમને ક્ષતિ પહોંચાડે છે, તેમજ જમીનની ફળદ્રુપતા અને પર્યાવરણને પણ અસર કરે છે. પાંચમો પ્રશ્ન, એસિડ વર્ષા અટકાવવાના ઉપાયો જણાવો. તો વાહનોમાં પ્રદૂષણ નિયંત્રણ સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. કારખાનાઓમાં ચીમનીઓ પર ફિલ્ટર્સ લગાડવા જોઈએ. નવા અને સ્વચ્છ ઈંધણનો ઉપયોગ કરવો જોઈએ. વૃક્ષારોપણ દ્વારા હવામાં સંતુલન જાળવવું જોઈએ. જાહેર જનતામાં જાગૃતિ લાવી તેવા ઉપાયો કરી શકાય. તો મિત્રો, આશા રાખું કે આ સંપૂર્ણ સોલ્યુશન છે તેનું તમને સારી રીતે સમજાઈ ગયું હશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ ઇન્સ્ટોલ કરો. તેની અંદર દરેક વિષય વાઇઝ પીડીએફ મળી રહેશે. સ્વાધ્યાયના પ્રશ્નો, એમસીક્યુ, કેટલીક અમુક ગેમો પણ તમને મળી રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.